નાની વાતમાં આપણે આજે સંહિતા ભાગ પેલો પાના નંબર ત્રણસો ને સિત્તેર સેવા તત્વની શીખ એમાં મેઘાજીબાને ઠાકોરજી પ્રભુ શ્રી ગોપાલાલજી સેવા પુષ્ટ કરી આપે છે એ પ્રસંગ લેશું અને સાથે સાથે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીનું પહેલું વચનામ્રતમાંથી એક ફકરો લેશું બંનેનું અનુસંધાન છે એટલા માટે આપણને અહીંયા કડી મળી જશે સૌથી પહેલાં તો આપણા ઘરમાં

વસ્ત્ર સેવા મંડપનો દોર ધ્વજા પતાકા તથા ચિત્રજી પણ પુષ્ટાવેલા સેવન સાથે ન બિરાજવા જોઈએ બીજું કોઈ સેવન આપણા હાથે કરીને ધાતુનું કે કઈ પણ ન પધરાવી શકાય એટલે આપણામાં આપણને ભાવ થયો ને કે મારે ધાતુનું આ બાળ સ્વરૂપ છે એમની સેવા કરવી છે તો અહીંયા સ્પષ્ટપણે આપણને ના પાડી છે તો તે સેવા નથી તેને ધરેલું પણ ન લેવાય એવું સમજાવે છે આ હતો પેલા વતના વ્રતના સારમાંથી એકાદો ફકરો હવે પાના નંબર સિત્તેર ત્રણસો સિત્તેર પુષ્ટિ સંહિતામાં આપણે આવી જઈએ ઠાકોરજી સેવા તત્વની શીખ મેઘાજી બાને સમજાવે છે કે પૂજા કર્મ અનુસાર મંત્રને આધીન છે અને સેવા પૂજામાં ઘણો બેદ છે સેવામાં તો પૂર્ણાનંદની પ્રાપ્તિ છે એ સમજવું જોઈએ સેવા સ્નેહ પ્રધાન છે અને પૂજા મંત્ર પ્રધાન છે એટલે પૂજા છે ને મંત્રથી શરૂ થાય અને મંત્રથી પૂરી થાય જો મંત્ર નથી તો પૂજા જ નથી થઈ સમજવી અને એ પ્રમાણે દેવી દેવતાનું આહવાહન થાય આહવાન થાય અને એ પ્રમાણે વિસર્જન પણ થઈ જાય અને આપણામાં સેવામાં સ્નેહ હોય ને અને કાની છે ને તો ઠાકોરજી બિરાજે છે ત્યારે અંગીકાર કરે જ છે અને આપણામાં તો ઠાકોરજી આપણા ઘરે સદાય બિરાજે છે આપણામાં વિસર્જન આવતું નથી આપણામાં તો આવિર્ભાવ હોય છે તે ઠાકોરજી બિરાજે છે વાત્સલ્ય ભાવ મુખ્ય સેવામાં છે અને ભાવ ભાવના પ્રધાન સેવા સ્નેહાધીન છે સેવામાં પ્રેમ આસક્તિ વ્યસન દશા પ્રાપ્ત થતા માનસી સેવા સિદ્ધ થઈ જાય છે અને તેનો પ્રકાર મુખ્ય તનુજા વિતજાનો છે તનુજા એટલે દેથી અને વિતજા એટલે દ્રવ્યથી તેમાં બીજાનું દ્રવ્ય કામમાં ન લાગે એટલે કે આપણે સેવા કરવી હોય તો આપણું દ્રવ્ય જોવે નહીં તો એ બીજાની સેવા થઈ તો સેવા થઈ ગણાય પછી તો માનસી સેવા આપોઆપ સીધે થઈ જાય હવે આ સાંભળીને ઠાકોરજીનો આ વચનામ વચનામ્રત સાંભળીને મેઘાજીબા વિવળ થઈ ગયા અને ગદગદ કંઠે વિનંતી કરી રાજ મારે ત્યાં મારા પિયરથી ધાતુ સેવન પધરાવી લાવી છું તેનું સેવન તમારી કૃપાએ થાય છે બીજું તો રાઘોદાસ જોશી માધવદાસના સંઘ થકી કંઈક જાણું છું પણ પુષ્ટિનો સેવન પ્રકાર આજે આપના શ્રીમુખના વચનામૃત દ્વારા જાણ્યો એટલે કે અત્યાર સુધી હું ધાતુનું સેવનની સેવા કરતી હતી પણ પુષ્ટિનો સેવનનો પ્રકાર તો આજે આપના વચનામૃત દ્વારા જાણવા મળ્યું તો રાજ આપના આપ આજ્ઞા કરો તેમ થાય એટલે કે હવે મેઘાજીભાને ખ્યાલ આવ્યો કે હું જે સેવા કર કરું છું એમાં તો મારા ઠાકોરજીનો આવિર્ભાવ જ નથી તો હવે આપ આજ્ઞા કરો તેમ થાય ત્યારે ગોપાલલાલ કહ્યું તે જે સેવન પધરાવ્યું છે તે અમારી પાસે લાવો અમો તેને પુષ્ટ કરી દઈએ તે પ્રકારે સેવા કરજે માર્ગમેન્ડ રાઘોદાસ અને માધોદાસ પાસેથી જાણશો ગોપાલદાસને સાથે રાખશો તેને અનુભવ ઘણો છે પછી મેઘાજીએ જુગલ સ્વરૂપને શ્રીજી પાસે પધરાવ્યું અને શ્રીજીએ પોતાના સ્વહસ્તથી પંચામૃત સ્નાન તથા કેસર સ્નાનનો વિધિ કરીને પુષ્ટાવી આપ્યું અને કહ્યું અમારું જુગલ સ્વરૂપ માનીને સેવા કરજે અને શું કીધું અમારું જુગલ સ્વરૂપ એટલે કે પ્રભુ શ્રી ગોપાલલજીનું જુગલ સ્વરૂપ માનીને સેવા કરજે અષ્ટપ્રહરની સેવા રાજ રીતે કરજે તેનાથી તારા સગળા મનોરથ સિદ્ધ થશે શ્રીજી તારા હરદા કમળમાં બેરાજીને સર્વ સેવા પ્રકાર ઉપજાવશે એટલે આ પુષ્ટિ માર્ગ છે કે જ્યારે સેવા કરવાની ભાવ થયો અને શરૂઆત થાય ને પછી ધીરે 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 સેવા કરવાવાળાને જ ખુદને હૃદયમાંથી ભાવ થવા માંડે એ પુષ્ટિ માર્ગ છે અને ઓલામાં મંત્ર થાય તો આવે અને મંત્ર થાય તો જાય તને સાનુભાવ જતાવશે માર્ગનો આચાર પ્રણાલી રાખીને સેવા કરજે અમુ તને આ અમારું સ્વરૂપ સેવન પધરાવી આપું છું તેમાં અમારા સ્વરૂપનો અમારા સ્વરૂપનો એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલજી જુગલ સ્વરૂપનો સાક્ષાત ભર રાખીને સેવજે જેથી તને સ્વરૂપ નિષ્ઠા અમારા સ્વરૂપની થશે બીજું કઈ અધિક જાણતી નહીં એક સ્વરૂપમાં ભર રાખીને સ્નેહ ભાવ રાખીને સેવજે નિત્ય નિત્ય નૂતન નૂતન ભાવ શ્રિંગાર ભોગ સજ્યાનું સુખ આ સેવનથી પ્રાપ્ત થશે પુષ્ટિ માર્ગ સિદ્ધાંત સેવાનો છે તારા તન મનથી સર્વ કાર્ય કરજે અન્યનો સ્પર્શ સેવનને ન થવા દેવો આપણા ઠાકોરજીને કોઈનો સ્પર્શ ન થવા દેવો જે બીજા સ્પર્શ કરવા માંગતા હોય ને એના માટે ઠાકોરજી બિરાજતા હોય એને સ્પર્શ કરવો આપણા ઠાકોરજીને બીજા કોઈનો સ્પર્શ કરવા દેવો નહીં તેને સર્વ સમર્પીને લેજે અસમર્પિત તેથી સર્વ દૂર થશે અને સમર્પણનો ભાવ રાખીને સેવા કરજે હજી આગળ ઘણું છે પણ આજે આપણે આ મેઘાજીવાને જે સેવા પુષ્ટ કરાવી અને ધાતુ સેવન બાબતે જાણીએ આજે પુષ્ટિ સંહિતા આઠસો પાનાની આપણી પાસે છે ચારસો ને ચારસો આઠસો પાના બે પુષ્ટિ સંહિતા એમાં આ એક જ ઠાકોરજી ધાતુ સેવન ને પુષ્ટાવે છે એવું આપણે માલુમ પડે આખી ગુણમાલ ભક્તમાલ માં જેટલા ભગવદીઓ બિરાજે છે એમના માથે કયું સ્વરૂપ બિરાજતું એ પણ એમાં હરેક વાર્તામાં

જ્યાં સુધી અત્યારે પણ પુષ્ટિ માર્ગમાં જ્યાં આગળ ધાતુ સેવન ચાલે છે સાત ઘરમાં ત્યાં પણ પુષ્ટાવ્યા વગરની સેવાને પ્રમાણ નથી બારથી જો તમે સાત ઘરવાળા કોઈ પણ ધાતુ સેવન પધરાવી આપે ને તો એ સેવા સેવા મનાતી નથી જ્યાં સુધી પુષ્ટ ન કરાવે અને પુષ્ટ કરવાનો અધિકાર માત્ર વલ્લભ કુળનો છે અને આપણું વલ્લભ કુળ અત્યારે ભૂતલ પર નથી અને આપણા વલ્લભકુળ આપણા પોતે ઠાકોરજી ભૂતલ પર હતા એટલે આપણા ઠાકોરજીએ પોતાના શ્રી સ્પર્શ કર્યો અને વિધિપૂર્વક પંચામ્ર સ્નાન કરાવ્યું સ્વહસ્તથી કેસર સ્નાનની વિધિ કરીને પુષ્ટ કર્યું ક્યારેય પણ આપણે જાણવું હોય ને તો બીજા ઘરના સાત ઘરના કોઈ પણ જાણકાર ભગવદીને પૂછજો કે આ જે પુષ્ટાવાની રીત કઈ રીતની હોય છે એમાં હર એક અંગ અંગના શ્લોક હોય છે ગ્રીવાના શ્લોક અલગ કર્ણના શ્લોક અલગ મુખારવિંદનો શ્લોક અલગ હસ્તના શ્લોક અલગ ચરણના શ્લોક અલગ બધાના શ્લોક હોય ને એ રીતે પુષ્ટ થાય છે એટલે કોઈ પણ ઘરમાં પુષ્ટાવ્યા વગરની સેવા તો થતી જ નથી